સોનગઢ નગર અને તાલુકામાં અનેક સ્થળે ગેરકાયદેસર ઈંટના ભઠ્ઠાઓ ચાલી રહ્યા છે. હદ તો ત્યારે થઈ કે જ્યારે સોનગઢ મામલતદાર કચેરીની પાછળના ભાગે જ ઈંટના ભઠ્ઠાઓ ચાલે છે, છતાં સોનગઢ મામલતદારને કેમ દેખાતા નથી તે મોટો સવાલ. સોનગઢ, વ્યારા સહિત સમગ્ર તાપી જિલ્લામાં ઠેકાણે ખેતીની જમીન અથવા સરકારી પડતર જમીન ઉપર ગેરકાયદેસર ઈંટના ભઠ્ઠાઓ ચલાવવામાં આવી રહ્યા છે. આ ઈંટના ભઠ્ઠાઓમાં ઈંટ બનાવવા માટે કરોડો રૂપિયાની માટી ચોરી કરવામાં આવે છે, જેનાથી સરકારી તિજોરી પર કરોડો રૂપિયાનો ચૂનો ચોપડવામાં આવી રહ્યો છે. અનેક વખત મીડિયા અને પેપરમાં અહેવાલ પ્રસિદ્ધ થવા છતાં સરકારી તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેમ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરતું નથી. સ્થાનિક કક્ષાએ તલાટી અને સરપંચને આ પ્રમાણે ચાલતા ગેરકાયદેસર ઈંટના ભઠ્ઠા ઉપર કાર્યવાહી કરવા અને એમને બંધ કરાવવા અથવા એમની જાણ બહાર મામલતદાર ઓફિસમાં કરવા અંગે લેખિત સૂચનાઓ આપવામાં આવી છે, છતાં તલાટી અને સરપંચ જાણે પોતે પૈસા લઈને કાર્યવાહી ન કરતા હોય તેવું તેમનું વલણ દેખાઈ રહ્યું છે. અને હદ તો ત્યારે થઈ જ્યારે સોનગઢ મામલતદાર કચેરીની બાજુમાંથી જતા રસ્તા પર પાંચસો મીટરની અંતરે જ ગેરકાયદેસર ઈંટના ભઠ્ઠાઓ ચાલી રહ્યા છે. આ ઈંટના ભઠ્ઠાઓ જમીનને નુકસાન કરે છે, ગેરકાયદેસર માટી ચોરી કરે છે અને સાથે જ પર્યાવરણ અને આસપાસ રહેતા લોકોને પણ નુકસાન પહોંચાડે છે. આમ અનેક રીતે નુકસાનકારક પુરવાર થતા આ ઈંટના ભઠ્ઠાઓથી માત્ર એક પકવનાર વ્યક્તિ અને માટી ચોરનાર વ્યક્તિને જ ફાયદો થાય છે કે પછી તલાટી, સરપંચ અને મામલતદાર ઓફિસના અધિકારીઓને પણ આમાં મલાઈ મળી રહી છે, એ તપાસનો વિષય છે. આ અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ તાપી જિલ્લામાં ક્યાં ક્યાં અને કયા પ્રકારે કાર્યવાહી થાય છે તે પણ જોવું રહ્યું. વધુ વિગત આવતા એપિસોડમાં. ડૉક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.